હર હર મહાદેવ મિત્રો. તો જો અત્યારે આપણે આ માળા લેવા આવી ગયા છીએ અને હવે તો ચોમાસું આવી ગયું છે, એટલે આપણે પૂઠાના માળા પણ ઘરે બનાવતા એ બેન, આપણે જો આ માળા જથ્થા પણ લેવાના છે અને વાજબી આપણે ચોમાસાની સિઝન આવી ગઈ છે અને સકલીના માળા પણ આપણે તો જો આવા તો ન બાંધી શકીએ તો કાંઈ નહીં, પણ તો જો આવા તો આપણે હાવ સસ્તા મળી જાય છે. આપણે એકુક ઘરે એકુક માળા બાંધી તો પણ સકલા માટે સારું માટે. જો અમારે વિવેકભાઈ પણ અહીંયા અત્યારે આવી ગયા છે કે આપણે સકલા માટે બંગલો બનાવવો છે. તો જો આ સરસ મજાનો કયો બંગલો બનાવ્યો છે. આપણે આ તો ન બાંધી ગયો, પણ આપણે આ તો સસ્તા માટે તો એકુક તો બાંધી દઈએ ઘરે. એટલે ચોમાસાની સિઝન છે અને સકલા માટે પણ બહુ સારું છે. જો મિત્રો, આપણે અહીંયા જથ્થાબંધ માળા બનાવે છે અને જો આપણે વિવેકભાઈ જો માળા જોવે છે. આપણે આ ભાઈ દેહડીના છે અને જથ્થાબંધ માળા બનાવે છે જો હોલસેલમાં. તો જો આપણે ચકલી ઘર બનાવે છે, ના પણ સકલા જો આવે છે. તો અવનવા માળા ટીંગાડી દીધા છે અને સકલા ઘર પણ વતન જો બનાવી દીધા છે. તમારે પણ માળા લેવા હોય તો આપણે આ હાઈવે રોડ છે, આટકોટ ભાવનગર રોડ છે અને આ દેરડી ગામ છે. આપણે જો આ વ્યાજબી સસ્તા ભાવ મળી જાય છે. આપણે નામ છે એનું કલબલાટ સકલી ઘર. તો બહુ સારી સુવિધા છે માળા અને બહુ સારું કામ છે, મટીરિયલ પણ સારું વાપરે છે અને સસ્તા ભાવે પણ માળા મળે છે. અમારો વીડિયો પૂરો થાય છે. આવા નવા અમે સેવાના કામ કરતા રહીશું મિત્રો. તો જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.